જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ આઠ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક બસો ને બોણું ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને એકોતેર પોઈન્ટ નેવું ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ઓગણત્રીસ પોઈન્ટ પોત્રીસ ટકા ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓછી છે. અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી અને સીપુ ડેમની સપાટી પાંચસો ને એસી પોઈન્ટ ચોપન ફૂટે છે. સીપુ ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. સીપુ ડેમ બાર ટકા જેવો ભરાઈ ગયો છે મિત્રો. સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ નથી, તેના અંગે સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળી નથી. અને આગામી દિવસોમાં હવામાન વિભાગની પણ નવી આગાહી છે, એટલે સીપુ ડેમના ઉપરના ભાગમાં રાજસ્થાનમાં મિત્રો વરસાદ પડશે તો સીપુ ડેમમાં પાણીની આવક જોવા મળશે. અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક નવ્વાણું ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને ચોપન પોઈન્ટ પંચાવન ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ છોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા ભરાઈ ગયો છે મિત્રો. ઉપરવાસમાં વરસાદ નથી, તેના અંગે પાણીની આવક ઓછી જોવા મળે છે અને હવામાન વિભાગની આગામી દિવસોમાં નવી આગાહી છે, એટલે દાંતીવાડા, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડશે તો આ ત્રણેય ડેમોમાં પાણીની આવક જોવા મળશે. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.